vav બેઠક પર રસાકસીના જંગની વચ્ચે ચૂંટણી પૂરી થઈ, પરંતુ આ બેઠકના પરિણામ પર સમગ્ર gujarat ની નજર છે. ત્યારે મતદાન પૂરું થયા બાદ સરકારી તંત્રએ મતદાનની પેટર્ન અનુસાર પરિણામના ક્યાસ કાઢ્યા છે. તો સરકારી તંત્ર પ્રમાણે વાવની બેઠક કોના ફાળે જાય છે? ભાજપ, congress કે પછી અપક્ષ ઉમેદવાર mavji patel? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Vav બેઠક પર ખરાખરીનો જંગ સર્જાયો છે. ન માત્ર ભાજપ અને congress, પરંતુ અપક્ષ ઉમેદવારો પણ આ બેઠક પર જીતનો દાવો કરી રહ્યા છે. સમગ્ર gujarat ના લોકોની નજર ચર્ચાસ્પદ બેઠક vav પર છે. આખરે gujaratભરના લોકોનો એક જ સવાલ છે કે આખરે ભાજપના ગઢમાં ગાબડું પાડનાર બનાસની સિંહણ geniben thakorની આ સીટ પર કોણ બાજી મારી જાય છે? તેવામાં રાજ્યના સરકારી તંત્રએ મતદાનની પેટર્ન અનુસાર પ્રાથમિક અંદાજો કાઢી પરિણામના ક્યાસ કાઢ્યા છે. અહીંયા સરકારી તંત્રની ધારણા થોડી ચોંકાવનારી છે. તો સરકારી તંત્રની ધારણા પર નજર કરીએ તો જિલ્લા પંચાયતની બેઠકો દીઠ તેમણે અનુમાન કાઢ્યું છે. જે પણ જિલ્લા પંચાયતોની બેઠકો છે તે દરેક બેઠકો દીઠ તેમણે અનુમાન કાઢ્યું છે. તો સરકારી તંત્રના અંદાજ પ્રમાણે બેઠકો ઉપર નજર કરીએ તો પહેલા તળાવ બેઠક પર નજર કરવા જઈએ તો તળાવ બેઠક પર અપક્ષ ઉમેદવાર mavji patel આગળ ચાલી રહ્યા છે. અહીંયા mavji patel બાજી મારી રહ્યા છે અને ભાજપ અને congress અહીંયા સમાન ચાલી રહ્યા છે. ભાજપ congress વચ્ચે પણ ટક્કર છે, પરંતુ ભાજપ અને congress અત્યારે આ બેઠક પર સમાન મતો ધરાવે તેવી આશંકાઓ છે. પરંતુ mavji patel ભાજપ અને congress બંનેથી તળાવ બેઠક પર આગળ ચાલી રહ્યા છે. ત્યારે સરકારી તંત્રના અંદાજ પ્રમાણે હવે ઢીમા બેઠક પર નજર કરવા જઈએ તો ઢીમા બેઠકથી ભાજપ congress વચ્ચે મજબૂત ટક્કર જામી છે, પણ ભાજપ એક હજાર મત વધુ મેળવે તેવી સંભાવનાઓ અહીંથી દેખાઈ રહી છે. ઢીમા બેઠક પર ભાજપ અને congress વચ્ચે અહીં ખરાખરીનો જંગ છે. ઉમેદવારો જે છે તે ઘણા મજબૂત છે આ બેઠક પર ભાજપ કોંગ્રેસના, પરંતુ ભાજપ એક હજાર મતો અહીંયાથી વધુ મેળવી જાય તેવી આશંકાઓ અહીંથી સેવાઈ રહી છે. ત્યારે સરકારી તંત્રના અંદાજ પ્રમાણે હવે vav બેઠક પર નજર કરીએ, જે બેઠક પર geniben thakorનો દબદબો છે, જે બેઠક geniben thakorની કહેવાતી હતી, જ્યાં લોકસભામાં geniben thakorને સૌથી ઓછા મત મળ્યા હતા, તે બેઠક પર નજર કરીએ તો આ બેઠક કોંગ્રેસને ભાજપ કરતા સાતથી આઠ હજાર મત વધુ મળી શકે છે. ભાજપ કરતા આ વખતે કોંગ્રેસને અહીંયાથી સાતથી આઠ હજાર મત વધુ મળી શકે છે તેવી આશંકાઓ જે છે તે સરકારી તંત્રના અંદાજ પ્રમાણે સેવાઈ રહી છે. તો vav બેઠકમાં ભલે લોકસભાની ચૂંટણીમાં geniben thakorને ઓછા મત મળ્યા હતા, પરંતુ વિધાનસભામાં આ બેઠક પર કોંગ્રેસને વધારે મતો મળ્યા છે તેવું સરકારી તંત્રનો અંદાજ કહી રહ્યો છે.
ત્યારે હવે મડકા બેઠક પર નજર કરીએ તો મડકા બેઠક પર ભાજપને કોંગ્રેસ કરતા પાંચ હજાર મત મળી શકે છે અને અપક્ષ ચાર હજાર મત મેળવે તેવી પણ અહીંયાથી આશંકાઓ સેવાઈ રહી છે. ભાજપને કોંગ્રેસ કરતા અહીંથી પાંચ હજાર મતો જે છે તે વધારે મળી શકે છે. ત્યારે મડકા જે છે તે મડકા બેઠક તે ભાજપ ત્યાં બાજી મારી રહ્યું છે, કોંગ્રેસ આ બેઠક પર પાછળ દેખાઈ રહી છે. સુઈગામ બેઠક પર નજર કરવા જઈએ તો સુઈગામ બેઠક પર કોંગ્રેસ ભાજપ કરતા પાંચ હજાર મતે આગળ રહી શકે છે. સુઈગામ બેઠકમાં ગેનીબેન ઠાકોરે અનેક પ્રકારની સભાઓ યોજી, ગામ બેઠક કરી, ત્યાંના લોકોને ગેનીબેન ઠાકોર મળ્યા. ત્યારે સુઈગામમાં ગેનીબેને જે રીતે સભાઓ યોજી તે કમાલ કરી ગઈ હોય તેવું લાગી રહ્યું છે અને કોંગ્રેસ આ બેઠક પર પાંચ હજાર મત ભાજપ કરતા વધારે મેળવે તેવી આશંકાઓ અહીં સેવાઈ રહી છે. ત્યારે મોરવાડા બેઠક પર નજર કરીએ તો ભાજપને કોંગ્રેસની સામે પાંચ હજાર મતોની સરસાઈ મળી શકે છે. આ બેઠક પર ભાજપને પાંચ હજાર મતોની સરસાઈ મળી શકે છે. ભાભર સોણવા બેઠક પર નજર કરીએ તો ભાજપ છ થી સાત હજાર મત કોંગ્રેસથી વધુ મેળવી શકે છે. ભાજપ જે છે તે ભાભર અને સોણવા બેઠક પરથી આગળ ચાલી રહી છે. કોંગ્રેસને અહીં ભાજપે ઘણી પાછળ મૂકી દીધી છે. છ થી સાત હજાર લીડ વધારે કોંગ્રેસ કરતા અહીં ભાજપ લઈ જઈ શકે તેવી પણ આશંકાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. હવે ભાભર સિટી બેઠક પર નજર કરીએ તો ભાભર સિટી બેઠક જે છે ત્યાં ભાજપને કોંગ્રેસ કરતા ચાર હજાર મત વધુ મળી શકે છે. અહીં ભાજપ કોંગ્રેસ કરતા આગળ ચાલી રહી છે અને ભાજપને કોંગ્રેસ કરતા ચાર હજારથી પણ વધારે મતો મળી શકે છે તેવી આશંકાઓ સરકારી તંત્રના અંદાજ પ્રમાણે અહીંથી સેવાઈ રહી છે. ભાભરમાં ભાજપ આગળ ચાલી રહી છે. ભાભર જ્યાંથી geniben thakor છે, જ્યાંથી geniben thakor આવે છે એ બેઠક પર અત્યારે ભાજપ આગળ ચાલી રહી છે. ગેનીબેન ઠાકોરે અનેક પ્રકારની અહીંયા બેઠકો યોજી, ચૂંટણી પ્રચાર કર્યો, છતાં આ બેઠક પર ભાજપ આગળ ચાલી રહી છે અને કોંગ્રેસ જે છે તે ચાર હજાર મતોથી આ બેઠક પર પાછળ ચાલી રહી છે. હવે છેલ્લી બેઠક મીઠા બેઠક પર નજર કરીએ તો મીઠા બેઠક પરથી ભાજપને પાંચથી સાત હજાર મત વધુ મળે તેવું લાગી રહ્યું છે. ભાજપ જે છે તે મીઠા બેઠક પર પાંચથી સાત હજાર મતો કોંગ્રેસ કરતા વધારે લઈ જાય તેવી આશંકાઓ લાગી રહી છે. ત્યારે આ હતી vav વિધાનસભાની બેઠકો, જ્યાંથી કોંગ્રેસ અને ભાજપ અપક્ષ ઉમેદવારો આપણે જોયા કે કોણ આગળ ચાલી રહ્યું છે, કોણ પાછળ છે. જે પ્રમાણેનું મતદાન થયું તેના અંદાજ પ્રમાણે સરકારી તંત્રએ જે રીતે પોતાનું અનુમાન અને અંદાજ બહાર પાડ્યું તેના પર આપણે નજર કરી. ત્યારે તમને શું લાગે છે, સરકારી તંત્રનો જે અંદાજ છે તે જોતા તમને શું લાગે છે, શું ખરેખર અહીંયા થોડીક સરસાઈથી ભાજપ જે છે તે જીતી જશે? gulabsinh rajput માત્ર ને માત્ર પાંચથી દસ હજારની લીડથી આ બેઠક પર હારી રહ્યા છે.
સરકારી તંત્રનો અંદાજ એ કહી રહ્યો છે કે gulabsinh rajput જે છે તે માત્ર ને માત્ર પાંચ કે દસ હજાર મતોની લીડથી આ બેઠક પર હારી શકે છે અને ભાજપ જે છે તે માત્ર ને માત્ર પાંચથી દસ હજારની વચ્ચેની લીડથી આ બેઠક પર જીતી શકે છે તેવો અંદાજ સરકારી તંત્રનો જે છે તે આંકડો લગાવી રહ્યો છે. તેમણે જે પ્રમાણે અહીં અંદાજો લગાવ્યો તેના વિશે તમારું શું માનવું છે? જે પણ બેઠકો છે તેના વિશે અત્યારે સરકારી તંત્રએ અંદાજો બહાર પાડ્યો છે. જે પ્રકારે મતદાન થયું તે મતદાનને જોતા સરકારી તંત્રએ આ અંદાજો બહાર પાડ્યો, કારણ કે ચૌધરી સમાજના મતો પણ બે ભાગમાં વહેંચાઈ ગયા હતા. એક mavji patel અને ભાજપના ઉમેદવાર તરફ વહેંચાઈ ગયા હતા. ત્યારે અત્યારે સરકારી તંત્રના અંદાજ પ્રમાણે તમારું શું માનવું છે? શું ખરેખર થોડીક લીડથી ભાજપના ઉમેદવાર swarupji thakor વાવની બેઠક જીતી જશે? માત્ર ને માત્ર પાંચથી દસ હજારની વચ્ચેની લીડથી આ બેઠક પર ભાજપના ઉમેદવાર swarupji thakor કોંગ્રેસના ઉમેદવાર ગુલાબસિંહ રાજપૂતને હરાવી જશે? સરકારી તંત્રના અંદાજ પ્રમાણે તમારું શું માનવું છે? અમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.